વલસાડમાં શાળાઓ શરૂ થવાના પ્રથમ દિવસે જ નવા નિયમોના વિરુદ્ધમાં સ્કૂલ વાન સંચાલકો હડતાલ પાડી. રાજકોટના ટીઆરપી ઝોનમાં બનેલી આગની ઘટના બાદ રાજ્ય સરકારે આકરા નિર્ણય કરવા પડ્યા હતા. રાજ્યની તમામ શાળાઓ આજથી વેકેશન બાદ ખુલી રહી છે, ત્યારે સ્કૂલ વાન ચાલકો સામે આરટીઓ દ્વારા નવા નિયમોના અંકુશો લગાવવામાં આવતા સ્કૂલ વાન ચાલકોમાં નારાજગી જોવા મળી હતી. વલસાડ જિલ્લાની 800થી વધુ સ્કૂલ વાન સંચાલકોએ એક સાથે હડતાલ પાડવાનો નિર્ણય કર્યો છે, ત્યારે સ્કૂલ વાન સંચાલકો પર લગાવવામાં આવેલા અંકુશને લઈને વાલીઓ ઉપર ભારણ પડે તેમ છે. સ્કૂલ વાન ચાલકોને પ્રશ્નોના યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી હડતાલ પાડવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારે વર્ષ 2019માં સ્કૂલ વાન ખાનગી પાસિંગમાં નહીં ચાલી શકે અને તમામ સ્કૂલ વાન ટેક્સી પાસિંગમાં જ ચલાવવી પડશે. સ્કૂલ વાનની આરસી બુકમાં પાસિંગ થયેલી સીટિંગ કેપેસિટી મુજબ 12 વર્ષથી ઓછી ઉંમર હોય તો ડબલ વિદ્યાર્થીઓ વાનમાં લઈ જઈ શકાશે. સ્કૂલ વાનમાં સીએનજીના સિલિન્ડર ઉપર પાટિયા લગાવી વિદ્યાર્થીઓને લઈ જવાશે નહીં સહિતના અનેક નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે જાહેર કરેલા તમામ નિયમોની શાળા સંચાલકો અને સ્કૂલ વાન ચાલકોમાં જાગૃતિ આપવા પોલીસ વિભાગ અને આરટીઓ વિભાગ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વલસાડ જિલ્લા કલેક્ટર અને આરટીઓ અધિકારી સ્કૂલ વાન ચાલકોને થોડી છૂટછાટ આપે તો મોંઘવારીમાં પણ વાલીઓ ઉપર સ્કૂલ વાનની ફીનું ભારણ ન પડે તે ધ્યાને રાખી કામગીરી કરવા માંગ કરી રહ્યા છે. શાળા શરૂ થવાના પ્રથમ દિવસે જ સ્કૂલ વાન સંચાલકો હડતાલ ઉપર ઉતરતા નોકરી ઉપર જતા વાલીઓએ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નોકરી સાથે બાળકોના શાળાના સમય સચવાય તેમ નથી, જેને લઈને વાલીઓએ રિક્ષા કે સ્કૂલ વાન બંધાવી હતી. સ્કૂલ વાન ચાલકો પણ ફી વધારો કરશે તો આટલી મોંઘવારીમાં પોસાય તેમ નથી. વહેલી તકે રાજ્ય સરકાર આ વિષય ઉપર નિવેડો લાવે તેમ વાલીઓ ઈચ્છી રહ્યા છે.
અમારે દૂર બહુ લાંબેથી આવવાનું રહેશે, 20થી 25 કિલોમીટરના અંતરે આવવાનું રહેશે. તેમાં અમારે બહુ તકલીફ પડે છે, જેથી કરીને સવારે વહેલું ઉઠવાનું, છોકરા લોકોને તૈયાર કરવાના, એમાં પછી કંપનીએ જવું હોય તો બી નહીં જઈ શકીએ, કેમ કે વાલી અહીંયા મૂકવા હોય તો નહીં જઈ શકીએ. એટલા માટે કે 700-800નો જે વધારો આવશે ને એમાં વાલી લોકોનો જે પગાર ધોરણ છે તેમાં પરવડે તેમ નથી, કેમ કે 700-800નો વધારો આવશે તો એમાં મોંઘવારી વધશે, બધી જ વધશે. વાલીઓનું ઘર ચલાવવું, ભરણ પોષણ કરવું, બધું જ કરવું, તેને પરવડે તેમ નથી.
હવે હડતાલ પાડવાનું મેઇન કારણ તો એવું છે કે સ્કૂલ ચાલુ થઈ તેના 2-3 દિવસ પહેલાં આરટીઓ અને પોલીસ ઇન્સ્પેક્ટર આપણા પરમાર સાહેબ આવેલા ને એમણે કીધું કે જે રાજકોટમાં પેલું ગેમ ઝોનમાં જે અકસ્માત થયો છે, તો એના માટે સ્કૂલમાં જે બી વર્દી મારતા હોય એ તમામ લોકોએ સ્કૂલમાં ફાયર માટે, પછી આરટીઓની નંબર પીળી પ્લેટ માટે ને એ બધી અમને માહિતી આપી ગયેલા. પણ એમાં એવું છે, સાહેબ લોકોનું કહેવું છે કે તમારે કમ્પલસરી ટેક્સી પાર્સિંગ કરાવીને સ્કૂલમાં 12 બાળકોને જ બેસાડવાનું રહેશે.
પણ એ અમને બધા વર્દીવાળાને પોસાય એમ ન હતું. તો કાલે અમે સાંજના તમામ વર્દી સ્કૂલના વલસાડ જિલ્લાની ભેગા થયા હતા ને નક્કી કર્યું કે ભાઈ, આપણે 2 દિવસ માટે હમણાં હડતાલ પાડીને સ્કૂલ બંધ રાખીએ. વાલીઓને આમાં ઘણી તકલીફ છે, કેમ કે ઘણા નોકરિયાત વાલી હોય છે ને અમારામાં તો ઘણા નોકરિયાત જ છે. વાલીઓને તકલીફ પડે છે, પણ એમાં અમારથી તો હવે કંઈ થાય એવું નથી, કેમ કે આરટીઓ ને પોલીસ લોકોનું કહેવું એવું છે કે આ તમે નહીં કરાવો તો અમે તમારી ગાડી ડિટેન કરી દેવું, ને અમારી સાથે બધા સામાન્ય ઘરના જ છે. હવે આ અમે કરાવી શકીએ એવું નથી પાર્સિંગનું. હવે 12 બાળકો છે, એનું મેક્સિમમ ભાડું એ લોકો એમ કહે કે તમે પેરેન્ટ્સ પાસે લેવો, પણ પેરેન્ટ્સ સાથે કાલે અમારી ચર્ચા થઈ તો પેરેન્ટ્સ કહે કે આટલા પૈસા વધારો જે બી આવે 200 500નો કે 1000 રૂપિયાનો, એ અમને બી પોસાય એવું નથી. તો આરટીઓ સાહેબને અમે વિનંતી કરીએ છીએ કે અમારા સ્કૂલ માટે જો કંઈ કન્સેશન થતું હોય ને રાહત દરે કંઈ થાય તો આજે અમે આરટીઓ સાહેબને મળવા જવાના છે. અમને જો આમાં કંઈ ઘટતું કરી આપે એવી અમારી તમામ સ્કૂલ વર્દીવાલાની માંગણી છે. સી પાર્સિંગ જો અમે કદાચ કરવા ગઈએ ને તો એપ્રોક્સલી અમારે બધાની ચર્ચામાં એવું છે કે કદાચ 40-45 હજારનો ખર્ચો બેસે છે. હવે દરેક ગાડીમાં અમને 12-14 બાળકથી વધારે આવતા જ નથી. હવે એમાં પછી એક એક માણસ પર 700-800 રૂપિયાનો વધારો આવે એવું છે પેરેન્ટ્સ લોકો પર. આ હડતાલનું તો એવું છે કે હવે પેરેન્ટ્સ લોકો બી કંટાળી તો ગયા છે. આજે પહેલા દિવસે જ અમે અહીં આવ્યા ત્યારથી જોયું છે, પણ હવે આમાં કંઈ નક્કી કર્યું નથી હજુ. 2 દિવસ જોઈએ, પછી હવે આરટીઓ સાહેબને ને અમે મળીએ છીએ. હવે શું થાય ત્યાર પછી તમને અમે જણાવશું.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.